નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની હરાજીની વાત કરીએ તો મિત્રો, નવી જમીનમાં બ્લોક નંબર 2માંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને હરાજીમાં જશે જાણશી કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. હા મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ અમે ક્વોલિટી પ્રમાણના આજના બજાર ભાવ. 1481 રૂપિયાના ભાવ થયા છે. 1481 રૂપિયાના ભાવ થયા છે અને કલરવાળી ધાણી છે મિત્રો. 1481 રૂપિયાના ભાવ થયા છે. અમુક દાણો કોક દાણો ખાખી આમાં જોવા મળી ગયો છે, બાકી કલરવાળો માલ છે. 1481 રૂપિયામાં આ માલ વેચાણો છે.
ઓલા હતા એ 66. એક નંબર હો આમાં.
અને હું સામીનો શું ભાવ થયો આનો? અને શું ભાવ થયો?
એના છે 14 15 91. માલે એવો હોય ને ગલગલિયા થાય.
હા રાજુભાઈ, એ આપણે 6ના પિલોર ઉતારી નાખો, 6 7ના પિલોર છાપરામાં. 1381 રૂપિયાના ભાવ થયા છે આ માલના. 1381 રૂપિયાના ભાવ થયા છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ધાણીની ક્વોલિટી છે મિત્રો, પણ આમાં ખાખી દાણા જોવા મળી છે, અમુક કાળા મોઢાવાળા દાણા જોવા મળી રહ્યા છે મિત્રો. 1381 રૂપિયાના ભાવ થયા છે આ માલના. 1391 રૂપિયાના ભાવ થયા છે. 1391 રૂપિયાના ભાવ થયા છે. અને તમે જોઈ શકો છો આ માલ 1391 રૂપિયામાં વેચાણા છે અને ધાણા છે અને અમુક દાણા કાળા મોઢાવાળા છે અને કલરવાળો માલ છે. 91 રૂપિયા 1300 ને. 1411 રૂપિયાના ભાવ છે. આ માલના 1411 રૂપિયાના ભાવ થયા છે. ધાણાની ક્વોલિટી છે અને કલરવાળો માલ છે. 1411 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. 1411 રૂપિયાના ભાવ. 1401 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1401 કલરવાળો માલ છે, ધાણા છે. 1401 રૂપિયાના ભાવ થયો છે કલરવાળા માલના ધાણા.
બે એક જ ભાવ છે.
1371 રૂપિયાના ભાવ છે. 1371 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ 1371 રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. 1371 રૂપિયાના ભાવ છે. તે ફાયદો મિક્સમાં છે. 1411 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1411 રૂપિયાના ભાવ છે. જે ધાણીની ક્વોલિટી છે મિત્રો, આમાં કલરવાળો માલે દેખાઈ રહ્યો છે અને મિક્સમાં ખાખી દાણા જોવા મળી રહ્યા છે. 1411 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના, 1411 રૂપિયાના. શું ભાવ છે આનો?
11.
1331 રૂપિયાના ભાવ છે આ માલના, 1331 રૂપિયાના.